ઓમ શ્રી લક્ષ્મી દેવાય નમઃ. શ્રી શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે જાણીશું દેવી લક્ષ્મી અને શ્રી ગણેશ વચ્ચે શું પવિત્ર સંબંધ છે, શા માટે તેની પૂજા એક સાથે કરવામાં આવે છે, શું છે એની પૌરાણિક કથા. કારતક મહિનાની અમાવસ્યા તિથિના દિવસે દીપોનો તહેવાર દિવાળી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાં તે સૌથી લોકપ્રિય તહેવાર છે. આ તહેવાર સાથે લાખો ભક્તોની આસ્થા જોડાયેલી છે, કારણ કે તેમના પ્રિય ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યા નગરીમાં આવ્યા હતા. આ ખુશીમાં અયોધ્યાના લોકોએ શ્રી રામને પરત ફરતી વખતે સમગ્ર અયોધ્યા શહેરમાં દીવા પ્રગટાવીને તેમનું સ્વાગત કર્યું અને ત્યારથી દિવાળીનો તહેવાર પ્રસિદ્ધ થયો. મિત્રો, દિવાળીના દિવસે આપણે બધા સુખ અને સમૃદ્ધિ માટે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરીએ છીએ. આ સમય દરમિયાન આપણા બધાના મનમાં એક પ્રશ્ન આવે છે કે માતા લક્ષ્મી અને ભગવાન ગણેશ વચ્ચે શું પવિત્ર સંબંધ હશે? તો આવો જાણીએ આ સંબંધ વિશે. પૌરાણિક ગ્રંથો અનુસાર એક સમયે જ્યારે દેવી લક્ષ્મીને ગર્વ થયો કે આખું વિશ્વ તેમની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ માટે ઝંખે છે. ભગવાન વિષ્ણુ આ વાતથી અજાણ નહોતા અને તેઓ તેમના અભિમાનને સમજતા હતા. ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીના અભિમાનને તોડવા માટે તેમને કહ્યું, હે દેવી, ભલે આખું વિશ્વ તમારી પૂજા કરે છે, પરંતુ હજુ પણ તમે અધૂરા છો, કારણ કે કોઈ પણ સ્ત્રી જ્યાં સુધી મા ન બને ત્યાં સુધી તે અધૂરી છે. જ્યારે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું કે કોઈ પણ સ્ત્રી પુત્ર વિના અધૂરી છે, ત્યારે માતા લક્ષ્મીને આ જાણીને દુઃખ થયું. માતા લક્ષ્મીએ પોતાનું દર્દ તેની મિત્ર દેવી પાર્વતીને કહ્યું અને તેને તેના પુત્ર ગણેશને દત્તક લેવા કહ્યું. દેવી પાર્વતી દેવી લક્ષ્મીનું દુઃખ સહન ન કરી શક્યા અને તેને પોતાના પુત્ર ગણેશને દત્તક દીધા. ભગવાન ગણેશને પુત્રના રૂપમાં મળ્યા પછી દેવી લક્ષ્મી પ્રસન્ન થયા અને તેમણે શ્રી ગણેશને આ વરદાન આપ્યું કે જે કોઈ મારી સાથે તમારી પૂજા નહીં કરે, હું તેના પર ક્યારેય મારી કૃપા વર્ષાવીશ નહીં અને ન તો આશીર્વાદ આપીશ. આ રીતે માતા લક્ષ્મીએ ગણેશજીને પોતાના દત્તક પુત્ર તરીકે સ્વીકારી લીધા. તો મિત્રો, આ હતી દેવી લક્ષ્મી અને શ્રી ગણેશ વચ્ચેના પવિત્ર સંબંધની વાત.
મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓલ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.